નમસ્કાર મિત્રો. મિત્રો, ગઈકાલથી સોશિયલ મીડિયા ઉપર એક મેસેજ ફરી રહ્યો છે કે આમ પ્રજાને કે ગુજરાતના નાગરિકને દારૂ ઉપર પ્રતિબંધ અને કડક કાયદા અને વિદેશી મહેમાનો માટે વાઇબ્રન્ટની અંદર દારૂની છૂટ અને જે લીકર ધરાવતી હોટલો છે એમને ચોવીસ કલાકની છૂટ આપી, વિધાઉટ ચાર્જ પરમિટના કાઉન્ટર બનાવવામાં આવ્યા. મિત્રો, આ વિષયને આપણા અભિયાન સાથે જોડીએ કે આપણી જે મોહિમ છે કે ગુજરાતમાંથી દારૂબંધી હટાવો, અને એ મોહિમના ભાગરૂપે આપણી જે દલીલ છે કે જો ગુજરાતમાંથી દારૂબંધી હટાવવામાં આવે તો ગુજરાતની અંદર અનેક ધંધા રોજગાર આવી શકે છે, કરોડો રૂપિયાનું મૂડીરોકાણ આવી શકે છે, હજારો કરોડનો ટેક્સ સરકારને મળી શકે એમ છે, અસામાજિક પ્રવૃત્તિ બંધ થઈ શકે છે, પોલીસનું કેસોનું ભારણ ઘટી શકે છે અને આપણા ગુજરાતના ટુરિઝમને ફાયદો થાય એમ છે. એટલે આ વિડીયોના માધ્યમથી હું ગુજરાતના મુખ્યમંત્રી શ્રી રૂપાણી સાહેબને ખૂબ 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 અભિનંદન આપવા માંગુ છું કે એઓ પોતે સમજે છે કે ગુજરાતની અંદર જો દારૂની છૂટ ન હોય તો કોઈ પણ ઉદ્યોગપતિ વાઇબ્રન્ટ સમિટમાં આવે એમ નથી. એટલે ગુજરાતના મુખ્યમંત્રી મનથી કબૂલ કરે છે જે આપણી મોહિમ છે અને કે આપણી વાત તદ્દન સાચી છે, પરંતુ ક્યાંક મતબેંકની રાજનીતિ અને ક્યાંક દબાવની રાજનીતિનો ભોગ બની ગુજરાતના મુખ્યમંત્રીએ જે દારૂબંધી બાબતનો કડક કાયદો બનાવ્યો છે એ બાબતે પુનર્વિચાર કરવો જોઈએ અને વાઇબ્રન્ટ સમિટ ઉપરથી બોધપાઠ લઈ જેમ વિદેશી નાગરિકોને છૂટ આપી એ જ રીતે ગુજરાતના તમામ નાગરિકોને દારૂ પીવાની છૂટ આપવી જોઈએ અને જે કોઈ પ્રતિબંધો લગાવવામાં આવે છે એ હટાવવા જોઈએ. આખરે મોડા મોડા પણ ગુજરાતના મુખ્યમંત્રીને એ વાતનો અહેસાસ થયો કે ગુજરાતની અંદર જો મૂડીરોકાણ લાવવું હશે, જો ઉદ્યોગો લાવવા હશે અને જો યુવાનોને રોજગારી આપવી હશે તો ગુજરાતની અંદર દારૂની છૂટ કરવી પડશે. અને એ જે ગુજરાતની છૂટ દારૂની આપણે માગણી કરી રહ્યા છીએ એ માગણીના સમર્થનમાં હું આ વિષયને જોઈ રહ્યો છું. મિત્રો, ગાંધીના આદર્શોની ચર્ચા આપણે બહુ કરી ચૂક્યા અને આ વિષય ઉપરથી તો એવું લાગે છે કે સરકાર ખુદ જ આ વિષયને નથી માનવા તૈયાર, અને જો એવું જ હોત તો વિદેશી મહેમાનોને આ રીતે દારૂ પીરસવાની છૂટ ના આપી હોત હોટલોને. એટલે ગાંધીના આદર્શો એની જગ્યાએ છે, અને ઉદ્યોગ, રોજગાર અને ગુજરાતનો વિકાસ એની જગ્યાએ છે. હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું રૂપાણી સાહેબને અને અપેક્ષા રાખું છું કે અમારી જે દારૂબંધી હટાવો ઝુંબેશ છે એ ઝુંબેશમાં અમારી રજૂઆત સાંભળે અને અમારી રજૂઆત સાંભળી ગુજરાતના વિકાસના હિતમાં યોગ્ય નિર્ણય લે. મિત્રો, કોઈપણ સરકાર કોઈપણ સમુદાય સમક્ષ ઝૂકી જાય એ ક્યારેય ન ચાલે અને એવી સરકારે ક્યારેય ઝૂકવું ન જોઈએ. કોઈપણ કાયદા બનાવતા પહેલા હંમેશા બીજા સમુદાય અથવા તો સમગ્ર ગુજરાત લેવલ ઉપર એની ચર્ચા કરવી જોઈએ અને એ બાબતે લોકોના અભિપ્રાયો લેવા જોઈએ. દબાવની રાજનીતિમાં અને મત બેંકની રાજનીતિમાં ક્યારેય એવા નિર્ણયો ન લેવા જોઈએ કે જેનાથી લાખો લોકો હેરાન પરેશાન થાય. આખરે સત્ય ગુજરાત સરકારને કબૂલ કરવું પડ્યું છે કે ગુજરાતની અંદર જો દારૂની છૂટ ન હોય તો કોઈ આવી શકે એમ નથી, અને જો જો ગુજરાતમાં દારૂની છૂટ આ લોકોને ન આપી હોત તો વાઇબ્રન્ટ સમિટમાં વીસ ટકા લોકો પણ ના રહ્યા હોત. એથી મારી સરકારને વિનંતી છે કે સરકાર જે દારૂબંધીનો કડક કાયદો છે એ બાબતે વિચાર કરે. અને આ વિડીયોના માધ્યમથી હું એક વાત બહુ સ્પષ્ટ કહેવા માંગુ છું કે રૂપાણી સાહેબ, ફક્ત ને ફક્ત આઠ દિવસ માટે, ફક્ત આઠ દિવસ માટે ગુજરાતમાં દારૂની છૂટ આપો અને પછી જુઓ કે કેટલા લોકો એ લેવા માટે નીકળે છે. એ પછી તમે વિચારજો કે ગુજરાતની અંદર તમે જે દારૂબંધી ચલાવી રહ્યા છો એ કેટલી વ્યાજબી છે અને કેટલા લોકો એનાથી નાખુશ છે. રૂપાણી સાહેબ, હું બહુ દાવા સાથે કહું છું કે જેમ નોટબંધી પછી લોકોની લાઈનો લાગી હતી રૂપિયા લેવા માટે, એ જ રીતની લાઈનો જો આ વિષય ઉપર ન લાગે તો તમે મને કહેજો. હું એ વિષયને એકબીજા સાથે સરખાવવા નથી માંગતો, પણ ગુજરાતના લાખો નાગરિકો એવા છે કે જે લોકો રેગ્યુલર દારૂ પીવે છે, માટે એવા લોકો ઉપર કોઈ એક કાયદો થોપી શકાય નહીં. બંધારણે એમને જે આપેલા અધિકારો છે એ અધિકારો એમને મળે એ માટે સરકારે પ્રયત્ન કરવા જોઈએ. ગાંધીજીના આદર્શોની ચર્ચા આપણે વારે ઘડીએ નથી કરવી, અને જો ગાંધીજીના આદર્શોની ચર્ચા કરી અને તમે વિદેશી નાગરિકોને એમ કીધું હોત કે ભાઈ ગુજરાતની અંદર મૂડીરોકાણ કરવું હોય તો કરો, ના કરવું હોય તો કંઈ નહીં, બાકી અમે દારૂની છૂટ નહીં આપીએ, પછી જોજો કે કેટલા લોકો વાઇબ્રન્ટમાં ઊભા રહે છે અને કેટલા તમારા એમઓયુ થાય છે. આશા રાખીશ કે રૂપાણી સાહેબ આપણી આ નાગરિક અધિકાર રક્ષા સમિતિની ઝુંબેશને બહુ ગંભીરતાથી લેશે અને ગુજરાતના નાગરિકોના અને ગુજરાતના હિતમાં અને ગુજરાતના જે કરોડો રૂપિયા અન્ય રાજ્યોમાં ઘસેડાઈ રહ્યા છે એના હિતમાં જેમ વાઇબ્રન્ટ સમિટની અંદર દારૂની છૂટ આપી, એ જ રીતે ગુજરાતના નાગરિકોને એમની સ્વતંત્રતા હણાય નહીં એવો કાયદો જે બનાવે અને ગુજરાતની અંદરથી દારૂની છૂટ આપે એવી અપેક્ષા સાથે હું મારી વાત પૂરી કરું છું. જય ગુજરાત.